ગઈકાલે રાજકોટથી એક બનાવ સામે આવ્યો હતો, જેમાં તોલમાપ વિભાગના લાંચિયા અધિકારી દ્વારા એક વેપારી પાસે લાંચ માંગવાની વાત સામે આવી હતી, જેમાં ભોગ બનનાર વેપારીએ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને આ અંગે જાણ કરી હતી. સમગ્ર બનાવમાં આજે નવી વિગતો સામે આવી છે. શું છે આ વિગતો, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતમાં એવું કહેવાય છે કે કોઈ પણ સરકારી કામ કરાવવું હોય તો લાંચ પહેલા આપવી પડે અને ગુજરાત સરકારમાં કામ કરતા આવા લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓના આવા કેટલાય કિસ્સાઓ આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. રાજકોટમાંથી પણ ગઈકાલે તોલમાપ વિભાગના લાંચિયા અધિકારી બંસીલાલ ચૌહાણના લાંચના કેસનો મામલો સામે આવ્યો હતો. તેમાં હવે ભોગ બનનાર વેપારી હરિસિંહ સુચારિયાનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ તો તેઓ શું કહી રહ્યા છે આ વિશે તે સાંભળીએ.
સાહેબ, આપનું નામ અને શું ઘટના બની હતી આપની સાથે?
રોલ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. મારું નામ હરિસિંહ ઈસરસિંહ છે, સુચારિયા નેમ છે. હું ત્યાં હીરાસરમાં કુલર હોમ એપ્લાયન્સીસનો યુનિટ ચલાવું છું. 5-7 દિવસ થયા હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો. ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો. જેવો કાલે હું આવ્યો, હું લગભગ 1-1.5 વાગે ફેક્ટરીએ પહોંચ્યો. 3:30 વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી 4-5 જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ અને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયા કે ભાઈ સાહેબ આવ્યા છે. મેં સાહેબ બોલો. કે ચૌહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે. હું સાહેબ મારે તોલ માપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા. સાહેબ મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર, બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કાંઈ અમુક વસ્તુ લખેલ ન હોય, મેં કીધું સાહેબ એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું, મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ. કે એ નહીં ચાલે, અત્યારે તમને લખી દીધું મને 29 × 3 87,500 રૂપિયા દંડ ભરવું પડશે. સાહેબ એટલું બધું ન કરો. અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને, સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો, મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે. પણ ન માન્યા સાહેબ. સાહેબ કે નહીં તો કરવું પડશે ને આમ કરવું પડશે, આમ કરવું પડશે. પછી ગજેરાભાઈ અને બીજા ભાઈ નીનામા કે કરું સાહેબ હતા, વાત થઈ એની હારે. મેં કીધું સાહેબ આ થોડોક કંઈક રહેમ રાય રાખો, અમે તો વેપારી દરજાના માણસો છીએ, અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી, પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે, કાંઈ વાંધો નહીં, હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા કરીએ છીએ, અમને 50,000 રૂપિયા આપી દો, એમાં ભરવાનો આવી ગયો આમ કરી. મેં તોય હાજર, સાહેબ કાંઈ રિઝનેબલ કરો, રિઝનેબલ કરો. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ. મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી, હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો, રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચૌહાણ સાહેબને બીજા 4-5 ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો. રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું, પણ રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં 2-3 ચા પીવડાવી, બિસ્કીટ નાસ્તા જે મેં કીધું કરવું એ કરવું, એ તો અમારું એક નિયમ છે ફેક્ટરીનો, કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ. રામભાઈ એની હારે વાત કરી. થોડીક વાર પછી એ મને કહે છે કાંઈ વાંધો નથી. રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો, મને પાછો ફોન બંધ થઈને આપી દીધો. તો મને કે હવે તમે 37,000 રૂપિયા આપો. મેં સાહેબ 37,000 રૂપિયા એટલા શું મત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી. ના, પૈસા તો અત્યારે આપવા પડશે. પછી મેં ખિસ્સા ફફેડ્યા અને 23,500 ખિસ્સામાંથી નીકળ્યા અને 12,000 આજુબાજુમાંથી ઓફિસમાંથી ભેગા કરી. ત્યાં સુધી કહેતા તમારો માલ સીઝ કરશું, હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા, આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા, ફોટા પાડવા માંડ્યા અને બોક્સ લઈ અને આ નથી લખેલું, આ લખેલું નથી ને. એટલે અમે તો શું કહે સાહેબ, વેપારીને સમાધાન જોતું હોય, બીજી કઈ લપમાં પડવા માંગતા ન હોય અમે. એટલે 37,500નો કવર બનાવીને મેં એને આપી દીધો. એટલી વારમાં પોચ બની ગઈ અને 12,000ની પોચ આપીને એ નીકળી ગયા. અને હું મારે થોડો કામ હતું, હું નીકળી ગયો, મારા ભેરો પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો, હું નીકળી ગયો. એટલી વારમાં રામભાઈનો ફોન આવ્યો, ગરસિંહ પતી ગયો? હા સાહેબ પતી ગયો છે. 12,000 રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી, બીજા કઈ લઈ ગયા? હા સાહેબ, મેં 25,000 રૂપિયા લઈ ગયા છે. તો કે મને હજી નંબર દે એનો, મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું. મેં કીધું ઠીક છે, મેં નંબર આપ્યો, મેં ભરાડભાઈનો નંબર આપ્યો. તો રામભાઈએ જે કંઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાવ્યું ને શું એને કીધું હશે, મને ખ્યાલ નથી. એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો. રામભાઈ મારા જૂના સ્નેહી છે, મારી હારે બહુ પ્રેમ છે, એક જ ગામના છીએ અમે. તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે? મેં હું નીકળી ગયો છું. એ કે પૈસા પાછા આપવા છે. મેં બહુ તતરાવ્યો હતો દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો, શરમ નથી આવતી? મેં સાહેબ હું તો નીકળી ગયો છું, કે વાંધો નહીં. તો એ લોકોનો નીનામાં કે કોઈનો ફોન આવ્યો, મારા અકાઉન્ટન્ટને, હરિભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો, એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમે 25,000 પાછા આપવા આવીએ છીએ. એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો. એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને 25,000 રૂપિયા આપી અને વયા ગયા એ લોકો.
એક સાંસદ હારે વાત કરવા છતાંય તમે 25,000 રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા, તો સેટલમેન્ટ કરીને 25 આપ્યા, ક્યાં કેવી રીતે વાત કરી?
હા, માગ્યા, મારી કઈ બીજો રસ્તો નતો મારી પાસે. મને કે આ સીઝ કરશું બધો માલ તમારો, આ કાયદો લખેલ નથી, 7 નેમ લખવા પડે બોક્સ ઉપર, આમ નથી ના નથી ને.
એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ કરશો?
87,500 રૂપિયા માગતા હતા પેલા એક ફોર્મના, બે ફોર્મ છે એટલે આમ છે ને બસ 87,500 અત્યારે ભરવા પડે. મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી. એટલે વકીલને કહીને હું, મને તમે નોટિસ આપો, હું જવાબ આપી દઈશ એનો. નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે.
એસીબીમાં ફરિયાદ કરશો? એન્ટી કરપ્શન બ્યુરોમાં તમે ફરિયાદ કરશો? આવા લાંચિયા
મેં કઈ વિચાર નથી. સાહેબનો કઈ ફોન આવ્યો હતો કાલે, પણ હું અટેન્ડ નથી કરી શક્યો, કેમ કે સાંજે મારે 7 વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય, હું પ્રાર્થના કરતો હોઉં છું. અને સવારે બી સવારે 9, 9:30 ગુરુદ્વારે થઈ ગયા, સવારથી ફોન ચાલુ થઈ ગયા છે. અને મેં
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હા,
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હવે અમે તો વેપાર કરીએ છીએ પ્યોર, આવો ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે. ઘણા ખાતાવાળા છે, મારે કાંઈ કોઈનું કેવું નથી, બધાને બધી ખબર છે. આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતરાવ્યું છે. બાકી અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો. અમે તો ખૂબ હાથ જોડ્યા એને, સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલો અમે ચલાવી છે, અમે ત્યાં લંગરે ચલાવી છે, અમે ત્યાં મારે ત્યાં 200 માણસો કામ કરતા હોય.
આ વેપારીનું કહેવું છે કે તેમણે રામભાઈને ફોન કરી આ બાબતે જાણ કરી. રામભાઈએ અધિકારીઓ સાથે વાત પણ કરી. સાંસદે પોતે વાત કરી, છતાં અધિકારીઓની હિંમત કેવી કે તોય એ લોકો 12,000 રૂપિયાની પહોંચ આપી અને લઈ ગયા 37,000 રૂપિયા. અને ફરી ફોન કર્યો તો વળી લીધેલી લાંચ પરત આપવા પણ આવ્યા. પણ અહીંયા જોવા જેવી વાત એ છે કે આ વેપારી તો રામભાઈને ઓળખતા હતા, એટલે તેમણે સીધો તેમને ફોન કર્યો અને રામભાઈએ પોતે રસ લઈને અધિકારીઓને ખખડાવ્યા, ત્યારે આ લોકોએ લઈ લીધેલી લાંચ પાછી આપી. આ વેપારીની જગ્યાએ અન્ય કોઈ સામાન્ય માણસ હોય તો એમણે તો હાથ જ ધોઈ નાખવાના ને. અને રામભાઈ, આપ સાંસદ છો, એક જવાબદાર વ્યક્તિ છો, કાયદો અને વ્યવસ્થા જળવાય એ આપની પણ જવાબદારી છે, ફરિયાદ કરવાની પણ આપની જવાબદારી છે. તો તમે ત્યારે ને ત્યારે એસીબીને જાણ કેમ ન કરી? અને હવે આ મેટર તમે ઉકેલવાની શરૂઆત કરી છે અને જો વેપારી કોઈ ફરિયાદ કે કાનૂની કાર્યવાહીથી ડરતા હોય તો આપે યોગ્ય જગ્યાએ આ બાબતની ફરિયાદ કરવી જોઈએ, એ પણ આપની જવાબદારી છે.
આ વિશે અને અમારા અહેવાલ વિશે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.